નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે તમિલનાડુમાં બે બસો વચ્ચે ટક્કર, બાર મુસાફરોના મોત, ચાલીસથી વધુ ઇજાગ્રસ્ત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો તમિલનાડુના શિવગંગા જિલ્લાના થિરુપથુર નજીક રવિવારે બે સરકારી બસો વચ્ચે ટક્કર થઈ ગઈ હતી, જેમાં બાર લોકોના મોત થયા હતા. આ દુર્ઘટનામાં અંદાજિત ચાલીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની આશંકા છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે પોલીસે જણાવ્યું કે એક બસ કરાઈકુડી જઈ રહી હતી, જ્યારે બીજી મંદુરે જઈ રહી હતી, ત્યારે તિરુપતિ નજીક રોડ પર બંને બસો ટકરાઈ ગઈ હતી. ટક્કર બાદ અનેક મુસાફરો ફસાઈ ગયા હતા, પરંતુ સ્થાનિકો અને ઇમરજન્સી ટીમોએ તેમને બહાર કાઢ્યા હતા. ઇજાગ્રસ્તોને શિવગંગા સરકારી હોસ્પિટલ લઈ જવાયા છે. અધિકારીઓએ જણાવ્યું કે કેટલાક મુસાફરોની હાલત ગંભીર હોવાના કારણે મૃતકોની સંખ્યા વધી શકે છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.